રેલવે વડોદરા પોલીસ દ્વારા હરિયાણાની કુખ્યાત સાંસી ગેંગ સામે સપાટો બોલવામાં આવ્યો છે આ ગેંગની મોડસ ઓપરેટિંગ જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી છે ગુજરાત રાજ્ય સહિત અન્ય રાજ્યોમાં જે રેલવેમાં મુસાફરો યાત્રા કરતા હોય એમના કિંમતી મુદ્દામાલની ચોરી કરતા આવી હરિયાણાની સાંસી ગેંગ કરીને ગેંગ ચાલતી હતી આ ગેંગના લોકો ખૂબ જ વ્યવસ્થિત રીતે પોતાની જે ચોરીને પૂરું કરવા એ સ્પેશિયલ ટેકનિક યુઝ કરતા વિશેષ તરીકે લોકોને ફોલો કરતા આ રીતે અમે લોકોએ છેલ્લા ઘણા સમયથી એના ઉપર કેસ કરી રહ્યા છે પકડી પણ રહ્યા છે આ એમના વિરુદ્ધમાં અહેમદાબાદમાં ટોટલ બાર ગુનાઓ છે અને વડોદરામાં પણ વડોદરા યુનિટમાં પણ ચાર ગુનાઓ છે ટોટલ સોળ ગુનાઓ અત્યારે ગુસ્સીટોક હેઠળ છે એના સિવાય પણ વડોદરા યુનિટમાં ત્રણ અન્ય ગુનાઓ છે અને ગુજરાત સિવાય મહારાષ્ટ્ર અને કર્ણાટકામાં પણ એમના ગુનાઓ છે તો ગુલ્સીટોક ખાતે અમે લોકોએ સોળ ગુનાઓ એના ધ્યાન લીધા છે અને કોર્ટ કોર્ટથી કોર્ટ સામે રજૂ કરતા કોર્ટે પણ ગુસ્સીટોકની ઉમરા કરવાની મંજૂરી આપી છે આ ગુનામાં ટોટલ આઠ જેટલા આરોપી છે એમાંથી પાંચ અત્યારે અમદાવાદ સેન્ટ્રલ જેલ ખાતે અન્ય ગુનાઓ પકડાયેલા છે જેની અમે લોકોએ આવતા આવનાર સમયમાં ધરપકડ કરવાના છે એ બધા લોકો જે છે એ હરિયાણાના જુદા જુદા જિલ્લાઓના જેમ કે હાંસી જિલ્લા ભીવાડી અન્ય જિલ્લાઓના રહેવાસી છે અને આખા ટ્રેન આખા ભારતમાં એ લોકો ફરતા હોઈએ છીએ અને એ લોકોને ટાર્ગેટ કરે કે કોઈના કિંમતી મુદ્દામાલને કઈ રીતે કાઢવું અને લાખોની ચોરી કરતા હતા

એવી રીતે ચોરી કરતા કે સામાન પણ કાઢી લેતા અને એક યાત્રીને ખબર પણ નહીં પડતી કે આમાં કટ લાગેલું હોય ઘણી બાર એવી પણ અમારી પાસે ઘટના આવી છે જેમાં લાખોના મુદ્દા માલ કિંમતી મુદ્દામાં સોના અને ઘરેણા ચોરાઈ ગયા અને યાત્રી પોતાના ઘરે જતા રહેલા પણ એમને ખબર પણ નહીં પડી કે એમના બેંગમાંથી ચોરી થઈ ગઈ છે તો આવી રીતે આજે સાહસી ગેંગના સભ્યો એ પોતાની એક વિશેષ એમો ધરાવતા હતા અને એ બધા ટ્રેનોમાં ટ્રેલ કરતા હોવા યાત્રીઓને ટાર્ગેટ કરતા હતા અને ખૂબ જ જે ખુબજા કિંમતી મુદ્દામાલ તરીકે જે યાત્રીઓ સફર કરતા હતા એમના એ લોકો રેકી કરતા હતા અને એમને સ્પેસિફિક ટાર્ગેટ કરીને એના ને ચોરી કરતા હતા વડોદરા રેલવે યુનિટ ખાતે આ બીજો છે પહેલા ગુનો સિગ્નલ ફળિયા ગેંગ જે ગોધરા ખાતે એક્ટિવ હતી એના વિરુદ્ધમાં કરવામાં આવેલું હતું तो हो आ, ना खाते सूरत रेलवे पुलिस स्टेशन का चोरी का हमने गुना ऑफेंस रजिस्टर किया था सोलह दिसंबर के करीब उसमें जब हमने इन्वेस्टिगेट किया तो सासी गैंग के कुछ लोग हमें आइडेंटिफाई हुए जो आरोपी थे इसमें इसमें हमने जब और डीप इन्वेस्टिगेशन किया तो इनकी पूरी गैंग की डिटेल के बारे में पता चला इस गैंग के बारह ऑफेंस अहमदाबाद डिवीजन में रजिस्टर है और चार ऑफेंस सूरत डिवीजन वड़ोदरा डिवीजन में रजिस्टर है इसके सिवाय इनके तीन ऑफेंस भी सूरत डिवीजन में रजिस्टर है इस तरीके से टोटल उनके उन्नीस ऑफेंस जब बने तब हमने गुस्सी टॉक की रिक्वेस्ट प्रिंसिपल डिस्ट्रिक्ट कोर्ट में किया और उन्होंने हमें गुस्सी टॉक का कार्रवाई करने की मंजूरी दी है और उसमें हमने टोटल आठ आरोपियों जो सासी गैंग के हैं उनके विरोध में गुस्सी टॉक का ऑफेंस रजिस्टर किया है और ये सभी आरोपी हरियाणा के डिफरेंट डिफरेंट जिलों से बिलोंग करते हैं और उनको अभी अहमदाबाद सेंट्रल जेल में हमने दूसरे गुनाहों के कामों में अरेस्ट किया और जुडिशियल कस्टडी में है तो दूसरी टॉक के काम में बहुत ही जल्द इनकी अरेस्ट भी किया जाएगा और आगे कार्रवाई भी की जाएगी